સહારા ક્લિનિક ડાભેલ. તો માનવ સેવા માટે એરિયા એક ક્લિનિક ચાલુ કરવામાં આવ્યું છે, જે હ્યુમન રેસ ચેરિટેબલ ટ્રસ્ટ ડાભેલ ગોરા મોહલ્લામાં એડ્રેસ આવ્યો છે. ને આટલે આપણે નોર્મલ પ્રાઇસમાં તમને બધી જ સેવાઓ મળી જવાની છે, જેમાં ચેકઅપ, 2 દિવસની દવા ફક્ત 130 રૂપિયામાં. જે રીતના આ પેમ્પલેટમાં તમે જોઈ લ્યો, આ બધી સેવાઓ તમને એકદમ ઓછામાં ઓછા દરમાં મળી જવાની છે. તો આટલે બી ઘણા છોકરાઓ છે તે આનો સેવાનો લાભ ઉઠાવી રહ્યા છે. તો આપણે બી એમનાથી થોડી માહિતી લઈ લઈએ છે. તો આ ડાભેલમાં કઈ જગ્યાએ એડ્રેસ છે આવવાનું?
ગોરા મોહલ્લે.
ગોરા મોહલ્લો.
હા.
ને આનો સમય તો સવારે 10થી બપોરે 1 વાગ્યા સુધી અને સાંજે 4થી 9 વાગ્યા સુધી રહેવાનો છે. તો આની સેવા કેવી મળે છે?
બહુ સારી સેવા મળે છે અહીંયા. ગરીબો માટે બહુ સારી કહેવાય અહીંયા. સસ્તા અને
કેટલું સસ્તું છે ને આટલે પ્રાઇસમાં?
હા, સસ્તું છે.
આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો કે જે નોર્મલ માણસ છે, જે દવામાં પૈસા અફોર્ડ નહીં કરી શકે, ચેકઅપમાં નહીં અફોર્ડ કરી શકે, તે વિઝિટ કરી શકે અને એનો લાભ એમને મળે. જે એના હકદાર છે તે લગન બી એનો લાભ એમને પહોંચે. તો આ વિડીયોને વધુમાં વધુ તમે શેર કરી બીજા લગન બી માહિતી પહોંચાડજો, કેમ કે એમને ફાયદો થશે. તે બી તમારા માટે દુઆનું કામ કરે છે અને દુઆ એવી વસ્તુ છે ને કે જે બધા રૂકાવટ આપણી લાઈફમાં આવે છે તેને બિલકુલ ખતમ કરી રહી છે. તો વિડીયોને ફક્ત તમારે શેર કરવાનો છે કે એનાથી વધુમાં વધુ લોકો એનો ફાયદો ઉંચકે. તો આ જે સંચાલિત ટ્રસ્ટ છે, જે સહારા ક્લિનિક્સવાળા છે અને હ્યુમન રેસ ચેરિટેબલ ટ્રસ્ટ છે, તે તો એમનું કામ કરી જ રહ્યા છે. તો આપણું કામ એટલું જ છે કે ખાલી વિડીયોને શેર કરવાનું છે. આજના માટે આટલું જ. ને અસલમભાઈને ફોલો ન કર્યા હોય તો અવશ્યથી ફોલો કરી લેજો. અવનવી આવી માહિતી મેં રોજની તમારા માટે લઈને આવું છું.